નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા કેન્દ્રીય મંત્રાલયે ઈ વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે એમેન્ડમેન્ટ રૂલ્સ 2023 બહાર પાડ્યો? તો પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે ઈ વેસ્ટ એમેન્ડમેન્ટ રૂલ્સ 2023 બહાર પાડ્યો છે. બીજો પ્રશ્ન છે, 1934 પછી ઝેરડનનું સાંકડા મોંવાળું દેડકા કયા પ્રદેશમાં જોવા મળ્યું છે? તો એ જોવા મળ્યા છે પશ્ચિમ ઘાટમાં. ભારતનું પ્રથમ કાર્બન ન્યુટ્રલ ફાર્મ ક્યાં આવેલું છે? તો કેરળ રાજ્યમાં ભારતનું પ્રથમ કાર્બન ન્યુટ્રલ ફાર્મ આવેલું છે. તાજેતરમાં ઓસ્ટ્રેલિયામાં શોધાયેલ સોલેનમ સ્કેલેરિયમ કઈ પ્રજાતિ છે? તો ઓસ્ટ્રેલિયામાં શોધાયેલી સોલેનમ સ્કેલેરિયમ એ ટામેટાની પ્રજાતિ છે. સ્વિસ ફર્મ આઈક્યુ એર એ તેના વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2023માં જણાવ્યા મુજબ વિશ્વનો સૌથી વધુ પ્રદૂષિત દેશ કયો છે? તો સ્વિસ ફર્મ આઈક્યુ એરે તેના વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2023 મુજબ વિશ્વનો સૌથી વધુ પ્રદૂષિત દેશ છે ચાડ દેશ. ગ્લોબલ બાયો ઇન્ડિયા 2023 કયા શહેરમાં બાયોટેક સ્ટાર્ટઅપ્સનું એક મંડળ શરૂ કરવામાં આવ્યું છે? તો ગ્લોબલ બાયો ઇન્ડિયા 2023નું નવી દિલ્હી ખાતે બાયોટેક સ્ટાર્ટઅપ્સનું એક મંડળ શરૂ કરવામાં આવ્યું છે. યુનેસ્કો ક્રિએટિવ સિટીઝ નેટવર્કમાં 55 નવા શહેરો જોડાયા છે, તેમાંથી ભારતના કયા બે શહેરોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે? તો યુનેસ્કો ક્રિએટિવ સિટીઝ નેટવર્કમાં 55 શહેરોમાંથી ભારતના કોઝિકોડ અને ગ્વાલિયર શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રનું નેતૃત્વ કરવા માટે કોની પસંદગી કરવામાં આવી છે? તો સાયમા વાજેદની વિશ્વ આરોગ્ય સંસ્થાના દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રનું નેતૃત્વ કરવા માટે પસંદગી કરવામાં આવી છે.
મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિગ્ગજ ક્રિકેટર સચિન તેંડુલકરનું કેટલા ફૂટની પ્રતિમા સ્થાપિત કરી છે? તો મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં સચિન તેંડુલકરનું 22 ફૂટની પ્રતિમા સ્થાપિત કરી છે. WHO અને આયુષ મંત્રાલય પરંપરાગત ચિકિત્સા પર સૌ પ્રથમવાર ગ્લોબલ સમિટનું આયોજન કયા શહેર ખાતે કરવામાં આવ્યું હતું? તો WHO અને આયુષ મંત્રાલય ચિકિત્સા પર સૌ પ્રથમવાર ગ્લોબલ સમિટનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. ખાલી જગ્યા ખાતેથી ગુજકોમાસોલની ગુજકો ગ્રીન બનાના ફાઇબર પ્રોજેક્ટના ઉદ્ઘાટન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા કરવામાં આવ્યું હતું. તો એ કરવામાં આવ્યું છે ભરૂચ ખાતેથી. રાજ્ય મહાનગરપાલિકાઓમાં ઈ બસ સેવાઓ પીપીપી ધોરણે કાર્યરત છે, ત્યાં કિલોમીટર દીઠ 25 રૂપિયાના સ્થાને હવે કેટલા રૂપિયાનું અનુદાન આપવાનો નિર્ણય પણ કર્યો છે? તો 25 રૂપિયાના સ્થાને હવે 30 રૂપિયાનું અનુદાન આપવાનો નિર્ણય કર્યો છે. ભારતનો પ્રથમ વેસ્ટ ટુ હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવશે? તો પ્રથમ waste to hydrogen plant Pune ખાતે સ્થાપવામાં આવશે. રેલવે મંત્રાલયે દેશમાં હાઇડ્રોજન ટ્રેન માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેનું નામ શું રાખવામાં આવ્યું છે? તો રેલવે મંત્રાલયે હાઇડ્રોજન ટ્રેન માટે જે પ્રોજેક્ટ શરૂ કર્યો છે તેનું નામ હાઇડ્રોજન ફોર હેરિટેજ રાખવામાં આવ્યું છે. સંયુક્ત રાષ્ટ્રની નિષ્ણાતોની પેનલ મુજબ પૃથ્વીનું ઓઝોન સ્તર કયા વર્ષ સુધીમાં 1980ના સ્તરે પુનઃપ્રાપ્ત થવાની અપેક્ષા છે? તો 2040 સુધીમાં. કયા રાજ્યના કાંગેર વેલી નેશનલ પાર્કના પરલી બોડલ ગામમાં પેઇન્ટેડ ચામાચીડિયું તરીકે ઓળખાતું એક દુર્લભ કેસરી રંગનું ચામાચીડિયું જોવા મળ્યું છે? તો કાંગર વેલી નેશનલ પાર્કના પરલી બોડલ ગામમાં, જે છત્તીસગઢ રાજ્યમાં જોવા મળ્યું છે. ભારતમાં વોટર બોડીઝ એટલે કે જળ સંસ્થાઓ પર પ્રથમવાર વસ્તી ગણતરીમાં ખાલી જગ્યા ગ્રામીણ વિસ્તારોમાં છે અને ખાલી જગ્યા શહેરી વિસ્તારોમાં જળાશયો છે. તો ગ્રામીણ વિસ્તારોમાં 97.1% અને શહેરી વિસ્તારોમાં 2.9% જળાશયો છે.
ભારતમાં વોટર બોડીઝ એટલે કે જળ સંસ્થાઓ પર પ્રથમવાર વસ્તી ગણતરીમાં કયા રાજ્યમાં સૌથી વધુ 7.47 લાખ જળાશયો અને કયા રાજ્યમાં સૌથી ઓછા 134 જળાશયો છે? તો પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ અને સૌથી ઓછા સિક્કિમમાં છે. બંદરો, જળમાર્ગો અને દરિયા કિનારા માટેના રાષ્ટ્રીય ટેકનોલોજી કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો બંદરો, જળમાર્ગો અને દરિયા કિનારા માટેના રાષ્ટ્રીય ટેકનોલોજી કેન્દ્રનું ઉદ્ઘાટન ચેન્નઈમાં કરવામાં આવ્યું છે. વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવતું ભારતનું પ્રથમ શહેર કયું બન્યું છે? તો કોચ્ચી શહેર, જે વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવતું ભારતનું પ્રથમ શહેર બન્યું છે. કયા જિલ્લામાં વાર્ષિક 1 મિલિયન ટનની ક્ષમતા ધરાવતો ગ્રીન એમોનિયા પ્રોજેક્ટ સ્થાપવામાં આવશે? તો એ સ્થાપવામાં આવશે કચ્છ જિલ્લામાં. સીએમ ભૂપેન્દ્ર પટેલના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ફ્લાવર શો 2023 પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેનું આયોજન કયા વર્ષથી કરવામાં આવે છે? તો 2013થી આયોજન કરવામાં આવે છે. કયા જિલ્લાથી સુજલામ સુફલામ જળ અભિયાન 2023નો છઠ્ઠા ચરણનો રાજ્યવ્યાપી શુભારંભ થયો હતો? તો ગાંધીનગર જિલ્લાથી સુજલામ સુફલામ જળ અભિયાન 2023નો છઠ્ઠા ચરણનો રાજ્યવ્યાપી શુભારંભ થયો હતો. ક્યોટો પ્રોટોકોલના ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ હેઠળ ભારતની પ્રથમ કંપની કઈ છે જેનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો? તો ક્યોટો પ્રોટોકોલના ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ હેઠળ ભારતની પ્રથમ કંપની ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ છે, જેનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો. ભારતની રાષ્ટ્રીય માન્યતા પ્રણાલીને ગ્લોબલ ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડેક્સ 2023માં વિશ્વમાં કયું સ્થાન આપવામાં આવ્યું છે? તો ભારતની રાષ્ટ્રીય માન્યતા પ્રણાલીને ગ્લોબલ ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડેક્સ 2023માં વિશ્વમાં પાંચમું સ્થાન આપવામાં આવ્યું છે.